અરવલ્લી અને સાબરકાંઠા જિલ્લાના પશુપાલકો સાથે જોડાયેલી ગ્રામીણ પરિવારોની આર્થિક ઉન્નતિ હેતુ સતત ચિંતા કરતી સાબર ડેરી આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના વિઝન ખેડૂત અને પશુપાલકોની આવક બમણી થવી જોઈએ એ રીતે અમિતભાઈ શાહ સાહેબ પણ પશુપાલક અને ખેડૂતો માટે સહકારી મંત્રાલય બન્યા પછી જે ચિંતા કરે છે એના ફળસ્વરૂપે સ્વરૂપે આજે નિયામક મંડળે પશુપાલકોને ગુજરા સાબરકાંઠા અને અરવલ્લીના ત્રણ લાખ પચાસ હજાર પશુપાલકોના હિતમાં આપણે આઝાદીના પંચોતેર વર્ષ ગણતંત્ર દિવસ છવ્વીસમી જાન્યુઆરી બાદ અને પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે જે દેશની અંદર રામલલ્લાના પ્રાણ પ્રતિષ્ઠા થઈ એ નિમિત્તે પશુપાલકોને દસ રૂપિયાનો વધારો કરવા માટે નિયામક મંડળે આજે નિર્ણય કર્યો છે એ નિર્ણયથી સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના પશુપાલકોને એક મહિના સો કરોડ રૂપિયાનો ફાયદો થશે આઠસો ચાલીસ રૂપિયા આપણે જે ભાવ ચૂકવતા હતા એમાં દસ રૂપિયાનો ઉમેરો કરી આઠસો પચાસ રૂપિયા ભાવ ચૂકવવાનો આજે નિયામક મંડળે નક્કી કર્યું છે અને એક બેથી આ અમલ કરવામાં આવશે એક બે ચોવીથી દર મહિને છ કરોડ રૂપિયા ખેડૂતોને ફાયદો થશે આ દસ રૂપિયા વધારવાથી દૂધ સંપાદન જે થશે એના પ્રમાણે છ કરોડ રૂપિયાનું पशुपालकने फायदो होते अति हरिमधी छत्रीस लाख रिटर दूध